Dahod મનરેગા કૌભાંડ દીકરાઓએ કર્યું અને ભોગવવું હવે મંત્રી સાહેબને પડી રહ્યું છે, કારણ કે હવે જે સીએમ Bhupendra Patel છે એમણે કહી દીધું છે કે હસતા મુખે કહી દેવામાં આવ્યું છે કે જેમણે પણ કંઈ પણ ગડબડ કરી હશે એમના માટે અમે હંમેશા તત્પર છીએ એમની સામે કાર્યવાહી કરવામાં. આ વાત એટલે કરી રહ્યા છીએ કારણ કે છેલ્લા લાંબા સમય દરમિયાન આપણે જોયું હતું કે મંત્રી સાહેબ કોઈ પણ કાર્યક્રમ જે સરકારી કાર્યક્રમ હોય એમાં નથી દેખાતા. છેલ્લે આપણે એમને હેલિપેડનું નિરીક્ષણ કરતા જોયા હતા કે જ્યારે Dahod ની અંદર પીએમ સાહેબ આવવાના હતા, અને પછી ગઈકાલનો પ્રોગ્રામ કે સાહેબની ક્યાંક આપણને સૂચક ગેરહાજરી દેખાય, એટલા માટે સ્પષ્ટ થઈ ગયું હતું કે હવે મંત્રી બચુ ખાબડ છે તેમની હકાલપટ્ટી નક્કી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. ભાજપની અંદર છેલ્લા કેટલાય સમયથી એક વાત એ ચર્ચાતી હતી કે dahod મનરેગા કૌભાંડ કરવામાં આવ્યો, પરંતુ શું મંત્રી સાહેબના જે આ દીકરાઓ છે તેમની સામે કાર્યવાહી તો થઈ, પરંતુ સાહેબની સામે કોઈ કાર્યવાહી થશે ખરી? કારણ કે પછી આપણે ધીમે ધીમે જોયું કે પ્રધાનમંત્રી narendra modi આવ્યા એટલે બચુ ખાબડ ક્યાંય જ નહોતા દેખાયા, એટલે પછી બધા લોકોએ માની લીધું કે હવે ભાજપે કાર્યવાહી કરવાનું ક્યાંક મન બનાવી લીધું છે. અને એ પછી કેબિનેટ બેઠકોમાં સદંતર ગેરહાજરી રહેવી, તેમની ઓફિસો આ ઘણા લાંબા સમયથી બંધ હાલતમાં જોવા મળી. અને એ પછી પણ આપણે જોયું કે ઘણા બધા સરકારી કાર્યક્રમ હોય કે જ્યાં કેબિનેટ કક્ષાના મંત્રી અને રાજ્ય કક્ષાના મંત્રીઓને સ્થાન આપવાનું હોય કે એમને કાર્યક્રમમાં જવાનું હોય, એમાં પણ મંત્રી બચુ ખાબડ છે તેમના નામની બાદબાકી જોવા મળી. અને ગઈકાલે પણ એ જ જોયું કે જે પંચાયત વિભાગનો જે કાર્યક્રમ હતો એમાં સીઆર પાટીલ, મુખ્યમંત્રી Bhupendra Patel હાજર હતા, પરંતુ મંત્રી સાહેબ ક્યાંય હાજર નહોતા દેખાયા. એટલા માટે ક્યાંક એ વાતની અટકળો ઉપર ફૂલસ્ટોપ લાગી ગયું અને ખબર પડી ગઈ કે હવે જે મંત્રી બચુ ખાબડ છે તેમની બાદબાકી શરૂ થઈ ગઈ છે. અને ઈશારો તો ત્યારે મુખ્યમંત્રી Bhupendra Patel કરી દીધો કે ભ્રષ્ટાચાર કોઈ પણ વ્યક્તિ કરશે એમને છોડવામાં નહીં આવે, અને ખાસ કરીને તમારી પાસે જો કોઈ પણ પ્રશ્ન હોય તો અમારા સુધી લાવો, અમે એમનું નિરાકરણ લાવીશું. અને હવે જ્યારે મુખ્યમંત્રી Bhupendra Patel હસતા હસતા ઈશારો કરી દીધો છે કે હવે મંત્રી બચુ ખાબડ છે તેમને ટાટા બાય બાય કહેવાનો સમય આવી ગયો છે. સૌથી પહેલા તો આપણે મુખ્યમંત્રી Bhupendra Patelને સાંભળી લઈએ.
આ પૈસા તમારા બધાના ખાતામાં જતા રહેશો. 1236 કરોડ રૂપિયા. પૈસાની વાત મને કીધી એટલે કહી દઉં કે પૈસા પાછળ પડવા જેવું નથી, નહીતર પછી તમને ખબર છે ને, અત્યારે તો ઝીરો ટોલરન્સ, ભ્રષ્ટાચારની સામે ઝીરો ટોલરન્સથી કામ કરી રહ્યા છે. કોઈને છોડ્યા નથી, હાથમાં આવ્યા પછી કોઈને છોડ્યા નથી ને છોડવાનાય નથી. એટલે આપણે તો બધા નવા છીએ એટલે કોઈ આપણને દોરવી ના જાય ખોટી રીતે, એ તમારે બધાએ ધ્યાન રાખવાનું. તમારે જે કામ હોય અમે અહીંયા બેઠા છીએ, તમે ગમે ત્યારે મળી શકો છો અમને. આ પૈસા તમારા બધાના ખાતામાં જતા રહેશો. 1236 કરોડ રૂપિયા.
<laughs> પૈસાની વાત મને કીધી એટલે કહી દઉં કે પૈસા પાછળ પડવા જેવું નથી, નહીતર પછી તમને ખબર છે ને, અત્યારે તો ઝીરો ટોલરન્સ, ભ્રષ્ટાચારની સામે ઝીરો ટોલરન્સથી કામ કરી રહ્યા છે. કોઈને છોડ્યા નથી, હાથમાં આવ્યા પછી કોઈને છોડ્યા નથી ને છોડવાનાય નથી. એટલે આપણે તો બધા નવા છીએ એટલે કોઈ આપણને દોરવી ના જાય ખોટી રીતે, એ તમારે બધાએ ધ્યાન રાખવાનું. તમારે જે કામ હોય અમે અહીંયા બેઠા છીએ, તમે ગમે ત્યારે મળી શકો છો અમને.
હવે ક્યાંક એવું લાગી રહ્યું છે કે જો તમારા કોઈના પણ પરિવારમાંથી જો કોઈ ભ્રષ્ટાચાર કરશે, કોઈ કૌભાંડ કરશે અને જો તમે ભાજપ સાથે જોડાયેલા હશો તો આવનાર સમયમાં તમારી પણ પરિસ્થિતિ કંઈક બચુ ખાબડ જેવી જ થશે. એટલે કે હવે તમામ નેતાઓ છે, ધારાસભ્ય છે, કોઈ પણ નાના મોટા કાર્યકર્તાઓ છે, તમામે સમજવાનું છે કે હવે આપણે સચોટ કામગીરી કરવાની છે અને એ પણ આપણા ઉપર કોઈ પણ દાગ ન લાગે એ પ્રમાણે કામગીરી કરવાની છે. પણ સવાલ તો હજુ એ જ થઈ રહ્યો છે કે જે રીતે બીઝેડનું કૌભાંડ સામે આવ્યું હતું, એમાં ભીખુસિંહ પરમારના દીકરાનું નામ સામે આવ્યું હતું, તો આ સાહેબ ઉપર ક્યારે કાર્યવાહી થવાની છે, એમના સામે પગલાં લેવાના છે કે પછી કેમ? કારણ કે અત્યારે તો જગજાહેર બની જ ગયું છે કે જે બચુ ખાબડના બંને દીકરાઓએ કૌભાંડ આચર્યું હતું અને ખાસ જે આખો વિભાગ છે પણ મંત્રી સાહેબના હસ્તક આવતો હતો, એટલા માટે ક્યાંક સ્વાભાવિક છે કે કાર્યવાહી કરવી ફરજિયાત છે. પણ જે રીતે મંત્રી બચુ ખાબડની ઉપર હવે ક્યાંક એક્શન લેવાના શરૂ થઈ ગયા છે, તેમને લઈને આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.